VADODARAની વિશ્વવિખ્યાત મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીમાં આજે 74મો પદવીદાન સમારોહ યોજાયો હતો, જેમાં 15,000 જેટલા વિદ્યાર્થીઓને ડિગ્રી એનાયત કરાઈ હતી. આ સાથે ઉત્કૃષ્ટ પ્રદર્શન કરનાર 354 વિદ્યાર્થીઓને ગોલ્ડ મેડલ આપવામાં આવ્યા હતા. આ કાર્યક્રમમાં રાજ્યપાલ આચાર્ય દેવવ્રત મુખ્ય અતિથિ તરીકે હાજર રહ્યા હતા. આ સાથે ગેસ્ટ ઓફ ઓનર તરીકે શિક્ષણ મંત્રી ડૉક્ટર પ્રદ્યુમન વાજા ઉપસ્થિત રહ્યા હતા. સાથે જ એમએસ યુનિવર્સિટીના ચાન્સેલર રાજમાતા શુભાંગિની દેવી ગાયકવાડ ઉપસ્થિત રહ્યા હતા. ડિગ્રી મેળવનાર તમામ વિદ્યાર્થીઓ અને વાલીઓ માટે યોગ્ય બેઠક વ્યવસ્થા કરવામાં આવી હતી. રાજ્યપાલ આચાર્ય દેવવ્રતે પોતાના દીક્ષાંત પ્રવચનમાં જ કહ્યું હતું કે 100માંથી 80 ગોલ્ડ મેડલ છોકરીઓ લઈ જાય છે અને છોકરાઓ તાળીઓ પાડે છે. સરકારનું દીકરીઓને આગળ વધે તે માટેનું અભિયાન સફળ થયું છે. ઉલટાનું હવે છોકરાઓ પાછળ રહી ગયા છે તે ચિંતાનો વિષય છે. છોકરાઓ અને છોકરીઓ વચ્ચે શિક્ષણમાં અંતર વધી રહ્યું છે. તેમણે વિદ્યાર્થીઓને સંદેશ આપતા કહ્યું હતું કે જીવનમાં કશું પણ બની જાઓ, પરંતુ માણસ બનવાનું ભૂલતા નહીં અને માણસાઈ છોડતા નહીં. અધિકારોની સાથે સાથે કર્તવ્યનું પાલન કરવાનો ભાવ પેદા કરવો જરૂરી છે. અહીંથી સ્નાતક થયેલા વિદ્યાર્થીઓ પાસે સમાજની અપેક્ષા છે કે તેઓ પોતાને મળેલી વિદ્યા સમાજના જરૂરિયાતમંદોમાં પણ વહેંચે. શિક્ષણ મંત્રી ડૉક્ટર પ્રદ્યુમન વાજાએ કહ્યું હતું કે પદવી મેળવ્યા બાદ વિદ્યાર્થીઓની જવાબદારી વ્યક્તિગત વિકાસની સાથે રાષ્ટ્ર નિર્માણની અને સમાજ કલ્યાણના કામમાં યોગદાન આપવાની પણ છે. ચાન્સેલર શુભાંગિની રાજે ગાયકવાડે કહ્યું હતું કે યુનિવર્સિટીના વિદ્યાર્થીઓ પોતાના ચારિત્ર અને સંસ્કાર થકી યુનિવર્સિટીને અને દેશને ગૌરવ અપાવશે તેવી અપેક્ષા છે. એમએસ યુનિવર્સિટીના 74માં પદવીદાન સમારોહમાં ટેકનોલોજી ફેકલ્ટીના સિવિલ એન્જિનિયરિંગના બીના વિદ્યાર્થી ઋષિ ચોટાલિયાને સૌથી વધારે 9 ગોલ્ડ મેડલ મળ્યા હતા. આ અવસરે ઋષિએ વાતચીતમાં જણાવ્યું હતું કે સુરત નજીક કોસંબાનો રહેવાસી છું. અભ્યાસ કરતો હતો ત્યારે ભણવામાં મહેનત તો કરતો હતો, પણ ગોલ્ડ મેડલનો વિચાર નહોતો કર્યો. મને સિવિલ એન્જિનિયરિંગનું મહત્તમ જ્ઞાન મળે તેના ઉપર જ મારું ફોકસ હતું. એમએસ યુનિવર્સિટીની ટેકનોલોજી ફેકલ્ટીને GUJARATની શ્રેષ્ઠ એન્જિનિયરિંગ કોલેજ કહી શકાય તેવો મારો અનુભવ રહ્યો છે. ઋષિએ આગળ જણાવ્યું હતું કે અભ્યાસમાં હોસ્ટેલમાં મને મિત્રોનો સાથ સહકાર મળ્યો હતો. મારું માનવું છે કે કોઈપણ વિષયનો અભ્યાસ કરો, પણ તેમાં 100% યોગદાન આપીને મહેનત કરો તો સફળતા મળે છે. GUJARAT સરકારમાં નોકરી કરવી છે એટલે જીપીએસસીની પરીક્ષાની તૈયારી કરી રહ્યો છું. પિતા કોન્ટ્રાક્ટર છે અને માતા ગૃહિણી છે. આ અવસરે ખાસ પોશાકમાં સજ્જ દ્વારકાના આહિર સમાજની ગોલ્ડ મેડાલિસ્ટ વિદ્યાર્થીની આશાબેને જણાવ્યું હતું કે ડ્રીમ પૂરું કરવા ખૂબ જ મહેનત કરી છે. પ્રયત્ન સતત કરવા જોઈએ તો આપણા માર્ક્સમાં ઇમ્પ્રૂવ થાય.
મેં બીએસસી એમએસસીની ડિગ્રી કમ્પ્લીટ કરી છે, પણ એમાં હું ગોલ્ડ મેડલ પ્રાપ્ત કરી શકી નથી. પણ આજે મને બીએડમાં ગોલ્ડ મેડલ મળ્યો છે અને મહેનત કરેલી ક્યારેય નિષ્ફળ ન થાય. માતા પિતા જે કહે છે તે માનો. તમારું ટ્રેડિશનલ હોય તેને રૂટથી અંદરથી તમારામાં ટ્રેડિશનલ વેલ્યુ પણ હોવી જોઈએ. તમારામાં કાઇન્ડનેસ છે, મદદ કરવાનો ભાવ, આ બધા ગુણો પણ હોવા જોઈએ, તો જ આપણો ભારત દેશ આગળ વધશે.
ડ્રીમ પૂરું કરવા માટે તો ખૂબ જ મહેનત કરી છે, કેમ કે કોઈ બી ગોલ્ડ મેડલ કે કોઈ બી વસ્તુ આપણે અચીવ કરવી હોય તો એક છે કે પ્રયત્ન કરતા રહેવા. એક વખત ઓછા માર્ક્સ આવે એનાથી કોઈ ફેર ના પડે, પણ સતત પ્રયત્ન કરતા રહીએ ને તો આપણા માર્ક્સ છે ને ઇમ્પ્રૂવ થાય. મેં અહીંથી બીએસસી અને એમએસસીની ડિગ્રી કમ્પ્લીટ કીધી છે. અનફોર્ચ્યુનેટલી એમાં હું ગોલ્ડ રિસીવ ના કરી શકી, પણ મારી જે અથાગ મહેનત હતી એના લીધે આજે મને બીએડમાં ગોલ્ડ મેડલ મળ્યો છે. અને જે મહેનત કરેલી હોય ને એ ક્યારેય નિષ્ફળ ના જાય. અને બીજું તો જે પેરેન્ટ્સ કહે ને એ માનો. પેરેન્ટ્સ કહે છે ને તો તમને સમજ ના પડે ને તો પેરેન્ટ્સ કહે એમ કરવાનું, કેમ કે પેરેન્ટ્સ તમારા માટે સૌથી હારામાં હારું વિચારતા હોય. પેરેન્ટ્સથી આગળ કોઈ નથી.
ભણતરનું કેટલું ઇમ્પોર્ટન્સ માનો? કારણ કે આપણા સમાજમાં બહુ ઓછા ગોલ્ડ મેડાલિસ્ટ હોય છે.
હા.
એનામાં આપણે એક રોલ મોડેલ સાબિત થયા હતા, શું કહેશો?
હું એના માટે એવું કહીશ કે સમાજ કોઈ બી હોય અને કોઈ બી જ્ઞાતિ હોય એનાથી ફેર ના પડે, પણ તમારે જે તમારું ટ્રેડિશન હોય એને રૂટથી અંદરથી તમારામાં ટ્રેડિશનલ વેલ્યુ બી હોવી જોઈએ, કેમ કે વેલ્યુ બહુ મહત્વની છે. તમારામાં કાઇન્ડનેસ છે, હેલ્પફુલ, મતલબ આવા બધા નેચર છે ને એ તમારી અંદર હોવા જોઈએ, તો જ આપણો જે ભારત દેશ છે એ આગળ વધશે. આવી રીતના બધા એવું વિચારશે કે મારાથી નહીં, હું આની શું કામ મદદ કરું, તો પછી કઈ રીતના ચાલશે એમ. બધા જે એકબીજાની મદદ કરશે ને તો દેશ આવી રીતના આગળ વધશે અને આપણું જે સમાજ છે એ બી આગળ વધશે.
રાજેશભાઈ ચોટલિયા છે. Faculty of Technology Civil Engineering ડિપાર્ટમેન્ટમાંથી civil engineer, B civil engineering કરેલું છે. આ સાથે 10 9 ગોલ્ડ મેડલ મળેલા છે. અને ડ્રીમમાં કહું તો એક ગવર્મેન્ટ ઓફિસર તરીકે હું ભાગ ભજવા ઈચ્છું છું.
સૌથી મહત્વની વાત એ છે કે હવે રાજ્યપાલ આવ્યા, રાજ્યપાલ શ્રી એમ કીધું કે ભણવાની કોઈ ઉંમર નથી, ભણતા રહેવું જોઈએ. આપ શું કહેશો?
એ સાચી વાત છે. ગવર્મેન્ટ નોકરી સાથે સાથે પણ અલગ અલગ જ્ઞાન તો મળતું જ રહે છે, એટલે એ વાત તો સાચી જ છે.
ડ્રીમ શું છે આપણું?
Dream government officer, government of GUJARAT માં કામ કરવું છે.
અચ્છા, આ વખતે પણ યુનિવર્સિટીમાં દીકરીઓએ મેદાન માર્યું છે, એવામાં આપે મેડલ પણ હાંસિલ કર્યા છે.
હા, એ વાત તો સત્ય છે, પણ છોકરાઓ પણ કંઈ ઓછા નથી. માતા પિતા તો બહુ જ ખૂબ જ સપોર્ટિવ છે, એના લીધે તો આ નવ મેડલ આવ્યા. પિતા ગવર્મેન્ટ કોન્ટ્રાક્ટર છે, માતા હાઉસ વાઇફ છે.
અચ્છા, આજકાલ વિદ્યાર્થીઓમાં એક નવો ટ્રેન્ડ છે કે થોડુંક બીકોમ કે બેચલર ડિગ્રી થઈને વિદેશ તરફ જવાનું, એની વિદેશની હોડ પણ છે, શું કહેશો આપ?
મારું માનવું છે કે ભણવું હોય તો ભારતમાં જ ભણીને ભારતનો જ વિકાસ કરવો જોઈએ, ભારત માટે જ કામ કરવું જોઈએ, જેથી આપણો દેશ આગળ આવે. દેશની સેવા કરવી જોઈએ, મારો મંતવ્ય એ જ છે.